અન્ય એક સમાચાર કરીશું તેના ઉપર નજર. AHMEDABAD અસારવા સિવિલમાં કાર્યક્રમ યોજાતા વિવાદ સર્જાયો છે. અસારવા સિવિલની અંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેના કારણે વિવાદ સર્જાયો. સાયલન્ટ ઝોન ડીજે અને સ્ટેજ કાર્યક્રમ યોજાયો, તેને લઈને વિવાદ થયો છે. સ્કૂલો હોય છે, હોસ્પિટલ્સ હોય છે, તેની આસપાસ સાયલન્ટ ઝોન હોય છે અને આ જ સાયલન્ટ ઝોનમાં ઊંચા અવાજના કાર્યક્રમ યોજાતા દર્દીઓ હતા કે જે ત્યાં સારવાર લઈ રહ્યા હતા તે પરેશાન થયા છે. જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અસારવા હોસ્પિટલની અંદર જ, અને તેના કારણે હજુ પણ આ પાંચ દિવસ વિવિધ કાર્યક્રમ ચાલવાના છે. પરંતુ શું તેઓને ખ્યાલ નથી કે આજુબાજુ જે હોસ્પિટલ છે તેમાં દર્દીઓ છે, તેઓ હેરાન થઈ રહ્યા છે? કોની પરવાનગીથી આ કાર્યક્રમ યોજાયો છે તે તપાસનો વિષય છે. ન તો માત્ર એક દિવસનો કાર્યક્રમ હતો, પરંતુ મંજૂરી કોણે આપી? અગાઉ પણ આ પ્રકારની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ હવે ત્યાંના જ દર્દીઓ છે કે જે કહી રહ્યા છે કે કઈ રીતે આ લોકો અહીં પાર્ટીનું આયોજન કરી શકે.